આજે 3જી એપ્રિલ, ભગવાન સ્વામિનારાયણનો 244મો પ્રાગટ્ય પર્વ શહેરના અલગ અલગ સ્વામિનારાયણ મંદિરમાં ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. શહેરમાં અટલાદરા સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં આજરોજ 244માં ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્ય પર્વ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભગવાન સદેહે 49 વર્ષ ધરતી પર વિચરણ કર્યું અને તે જ અંતર્ગત યુવકો અને યુવતીઓ દ્વારા 49 કેક, 49 ચોકલેટ અને 49 કેન્ડીનો ભગવાન સ્વામિનારાયણને ભોગ ધરાવવામાં આવ્યો. સમી સાંજે 7 વાગ્યાના એક્ઝેક્ટ ટકોરે મહાઆરતી પણ કરવામાં આવી. મહાઆરતીનું જે દ્રશ્ય છે, અલૌકિક દ્રશ્ય, ભક્તિભાવ ભર્યું વાતાવરણ પણ નજરે આવ્યું છે. 3જી એપ્રિલ એટલે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય પર્વ. પરમ પાવન દિવસે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે સંસ્થાના યુવક અને યુવતીઓ ઈ ગ્રીટિંગ કાર્ડ અને ગ્રીટિંગ કાર્ડ મારા ભગવાનને મારી શુભેચ્છા અંતર્ગત એક સંદેશ પાઠવ્યો. સંધ્યા સમયે ભગવાન સ્વામિનારાયણ સદૈવ જ્યારે આ ધરા પર 39 વર્ષ વિચર્યા હોય ત્યારે સ્મૃતિમાં ભાવિક ભક્તો દ્વારા ઘરે તૈયાર કરેલ 49 કેક, 49 કેન્ડી અને 49 પ્રકારની ચોકલેટનો સુંદર શણગારમાં મંદિરમાં ગોઠવવામાં આવ્યો. બરાબર 7 વાગ્યે જ મોટી સંખ્યામાં ભક્તો, સંતો ઉપસ્થિત રહ્યા અને સમૂહ આરતી કરવામાં આવી. રોશનીથી ઝળહળતા આ સમગ્ર મંદિર પરિસરમાં સમૂહ આરતીનું દ્રશ્ય એક અદ્ભુત રહ્યું. ઉલ્લેખનીય છે કે અટલાદરા મંદિરની સાથોસાથ Vadodara શહેરના અન્ય 15 જેટલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરોમાં પણ આ જ પ્રમાણે સમૂહ આરતી કરવામાં આવી છે.
બાળકો હોય જે સભાની અંદર પાછળ બેઠા હોય તે વચ્ચે આગળ આવશે અને બાલિકાઓ પણ એવી જ રીતે પગથિયાના ઉપરના ભાગે.
ઓમ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજાય ભક્તમંડળ સહિતાય ઇમં મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
દર્શન કરીને ઠાકોરના દર્શન માટે જશે.